સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો. મિત્રો, અત્યારે મોટા ભાગના ખેડૂત મિત્રોને Ikhedut પોર્ટલમાં જો કોઈ પ્રશ્ન હોય તો તે તેમના અરજીના સ્ટેટસને લઈને મિત્રો છે. દરેક ખેડૂત મિત્રોને અલગ અલગ પ્રકારનું પોતાની અરજીનું સ્ટેટસ બતાવતું હોય છે. તો અમુક ખેડૂત મિત્રોને પોતાની અરજીનું સ્ટેટસ ડ્રાફ્ટ પેન્ડિંગ બતાવતું હોય છે, જ્યારે અમુક અરજીઓનું સ્ટેટસ એ મિત્રો એલિજિબિલિટી બતાવે છે, જ્યારે અમુક અરજીઓનું સ્ટેટસ તમને મિત્રો Sanction બતાવતું હશે. તો આ દરેક ઓપ્શનનો મિત્રો મિત્રો શું મતલબ થાય, તેમજ અરજીનું સ્ટેટસ મિત્રો શું બતાવે તો તમને પૂર્વ મંજૂરી મળેલી ગણાય. તો આ તમામ વિકલ્પોની ચર્ચા આ વિડીયોની અંદર આજે આપણે મિત્રો વિગતવાર કરીશું. જો મિત્રો તમને અમારી ચેનલના વીડિયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો. સૌપ્રથમ જે પણ ખેડૂત મિત્રોને તેમની જે અરજીનું સ્ટેટસ મિત્રો ડ્રાફ્ટ અથવા તો પેન્ડિંગ બતાવતું હોય તો તેનો મતલબ એવો થાય છે કે તમારી અરજી મિત્રો ફક્ત સેવ થયેલ છે, તમારી અરજી મિત્રો ફાઇનલ સબમિટ થયેલ નથી, એટલે કે તમારી અરજી પૂર્વ મંજૂરી માટે મિત્રો ધ્યાનમાં લેવામાં આવશે નહીં. તમારી અરજી છે તે ફક્ત મિત્રો તમારા આઈડીની અંદર સેવ છે. જો કોઈ અરજીનું સ્ટેટસ મિત્રો તમારે એલિજિબિલિટી બતાવતું હોય તો તેનો મતલબ એવો થાય છે કે તમારી અરજીને મિત્રો તમારી અરજી પાત્રતા માટે પેન્ડિંગ છે. એલિજિબિલિટીનો મતલબ થાય છે કે તમારી અરજી પાત્રતા માટે પેન્ડિંગ છે, તમારી અરજી ઇન્વર્ટ થઈ ચૂકી છે પરંતુ પાત્રતા માટે તે પેન્ડિંગ છે. તે સિવાય જો તમારી કોઈ અરજીનો સ્ટેટસ મિત્રો Sanction બતાવતું હોય તો તેનો મતલબ એવો થાય કે તમારી તે અરજીને મિત્રો પાત્રતા મળી ચૂકી છે, તમારી મિત્રો અરજીને પાત્રતા મળી ચૂકી છે અને તમારી અરજી પૂર્વ મંજૂરી મેળવવા માટે લાયક છે, પરંતુ હજુ મિત્રો તેમને પૂર્વ મંજૂરી આપવામાં આવેલ નથી. સેન્શનનો મતલબ એવો થશે મિત્રો કે તમારી અરજીને પાત્રતા મળી ચૂકી છે પરંતુ તમારી અરજીને હજુ સુધી પૂર્વ મંજૂરી આપવામાં આવેલ નથી. પૂર્વ મંજૂરી મિત્રો હવે પછી તમને આપવામાં આવશે. તો હવે મિત્રો અહીંયા પ્રશ્ન એ થશે કે જો તમારી અરજી પૂર્વ મંજૂર થશે તો મિત્રો તમારી અરજીનું સ્ટેટસ શું બતાવશે, તો તેની પણ મિત્રો ચર્ચા કરીએ. જો મિત્રો તમારી અરજીનું સ્ટેટસ, કોઈ પણ અરજીનું સ્ટેટસ કે જે Sanction હોય તે અરજીનું સ્ટેટસ જો ક્લેમ પેન્ડિંગ અથવા તો ક્લેમ સબમિશન, શું બતાવશે મિત્રો? ક્લેમ પેન્ડિંગ અથવા તો ક્લેમ સબમિશન. જો તમારી અરજીનું સ્ટેટસ ક્લેમ પેન્ડિંગ અથવા તો ક્લેમ સબમિશન બતાવે છે તો તેનો મતલબ કે તમને મિત્રો તે અરજી માટે પૂર્વ મંજૂરી મળી ચૂકેલ છે. અને બાજુમાં મિત્રો તમને ડોક્યુમેન્ટ અપલોડ કરવાનો ઓપ્શન પણ બતાવશે. કારણ કે મિત્રો આ વખતે સરકાર દ્વારા જ્યારે પણ તમને પૂર્વ મંજૂરી આપવામાં આવશે ત્યારે મિત્રો તમારે તે અરજીના જે સાધનિક કાગળો છે, એટલે કે જે બિલો હોય તે મિત્રો તમારે ઓનલાઈન જ અપલોડ કરવાના રહેશે. સિવાય કે સરકાર દ્વારા કોઈ સ્પેસિફિક યોજના માટે ઓફલાઈન કાગળો જમા કરાવવાનું કહેવામાં આવે તો તે કાગળો મિત્રો તમારે ઓફલાઈન જમા કરાવવાના રહેશે. અન્યથા તમારે જે બધા કાગળો છે તે મિત્રો ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. અને ત્યારબાદ મિત્રો તમારે તમારા ગામના ગ્રામ સેવકને જાણ કરવાની રહેશે. જો ગ્રામ ગ્રામ સેવક તે કાગળો મિત્રો તમને ઓફલાઈન જમા કરાવવાનું કહે તો તે મિત્રો કાગળો તમારે ઓફલાઈન પણ જમા કરાવવાના રહેશે. તે મિત્રો હવે ગ્રામ સેવક ઉપર આધાર રાખે છે અને આગળનું સ્ટેપ જે મિત્રો અહીંયા બતાવવામાં આવે ત્યારે મિત્રો આપણને ખબર પડશે. પરંતુ હાલમાં તો મિત્રો ડોક્યુમેન્ટ અપલોડ કરવાના ફરજિયાત છે. તો જો કોઈ પણ ખેડૂત મિત્રને પોતાની અરજીનું સ્ટેટસ ક્લેમ પેન્ડિંગ અથવા તો ક્લેમ સબમિશન બતાવતું હોય તો તે ખેડૂત મિત્રોને પૂર્વ મંજૂરી મળી ચૂકેલ છે. જે અરજીનું સ્ટેટસ મિત્રો Sanction બતાવતું હોય તેનો મતલબ કે તમારી અરજી પૂર્વ મંજૂરી માટે લાયક છે, પરંતુ હજુ સુધી મિત્રો તમને પૂર્વ મંજૂરી આપવામાં આવેલ નથી.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.